હેલો ફ્રેન્ડ્સ, શું તમે ક્યારે આ વાલોરના દાણિયાની અંદર ચણાનો લોટ નાખીને રેસીપી બનાવી છે મિત્રો? તો તમે માનશો નહીં કે એટલી મજેદાર અને લાજવાબ આ રેસીપી બનીને તૈયાર થાય છે ને મિત્રો, કે તમે આ રેસીપી બનાવશો ને તો તમે ઊંધિયું પણ ભૂલી જશો, એટલી ટેસ્ટી આ રેસીપી બનીને તૈયાર થાય છે મિત્રો. તો ચોક્કસથી આ વિડીયો તમને ઉપયોગી થશે મિત્રો. તમને ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો ચાલો બનાવીએ આજની આ નવી રેસીપી. તો સૌથી પહેલાં લોટને આપણે સાઈડમાં કરી દઈશું અને જે આ વાલોર છે એને આપણે ફોલી લેવાની છે. તો જે આ દાણા છે એને આપણે અલગ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે આ રીતે મેં વાલોરના દાણિયાના દાણા અલગ કરી દીધા છે. તો આ રીતે આપણે બધી વાલોરના દાણા અલગ કરી લેવાના છે. અને તમે જ્યારે પણ માર્કેટમાં આ દાણિયાની ખરીદી કરો ત્યારે આ રીતના જો જાડા અને દાણાવાળા ભરાવદાર દાણિયા હોય ને એવી વાલોરની તમારે ખરીદી કરવાની છે. તો આનાથી રેસીપી એકદમ ટેસ્ટી અને લાજવાબ બનીને તૈયાર થાય છે મિત્રો. તો હવે આપણે આ દાણિયાને બધા ફોલી લેશું. તો તમે ક્યારેક નોટિસ કર્યું હશે કે આપણે જ્યારે પણ ઊંધિયું બનાવીએ ને ત્યારે એની અંદર આ દાણિયાનો ઉપયોગ કરવામાં આવે છે, કારણ કે આ ખૂબ જ ટેસ્ટી હોય છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં વાલોરના દાણિયા હતા એના બધા દાણા કાઢી દીધા છે અને જે કૂણી વાલોર હતી એના મેં થોડા આ રીતે કટકા કરેલા છે. તો હવે આપણે આને સાઈડમાં કરી દઈશું, ત્યાં સુધી આપણે ચણાના લોટની પણ આગળની તૈયારી કરી લઈશું મિત્રો. તો અહીંયા આપણે એક મિક્સિંગ બાઉલ લઈ લઈશું અને બાઉલની અંદર આપણે આ ચણાનો લોટ છે એ એડ કરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં બે લીલા મરચાં કટ કરેલા લીધા છે અને થોડું મેં લીલું લસણ લીધું છે, તો એ આપણે ઉમેરી દઈશું. અને મેથીની ભાજીને અહીંયા મેં કટ કરી સરસ રીતે ધોઈ લીધી છે, તો એ પણ એડ કરી દઈશું. થોડા અહીંયા મેં લીલા ધાણા કટ કરેલા લીધા છે, તો એ પણ એડ કરી દઈશું. 1 ટીસ્પૂન જેટલો હળદર પાવડર એડ કરી દઈશું. 1 ટીસ્પૂન એટલે કે ટેસ્ટ અકોર્ડિંગ મીઠું એડ કરી દેવાનું છે. અને ત્યાર પછી થોડું અહીંયા લાલ મરચું પાવડર એડ કરી દઈશું. તો સૌથી પહેલાં આપણે ખૂબ જ ઓછું પાણી એડ કરી અહીંયા લોટ બાંધીશું. જો પછી વધારે પાણીની જરૂર પડે તો આપણે પાણી એડ કરવાનું છે, કારણ કે મેથી અને ધાણાની અંદર પણ પાણીનું પ્રમાણ હોય છે, એટલે આપણે પાણી ખૂબ જ ધ્યાન રાખીને એડ કરવાનું છે. થોડું પાણી એડ કરી દઉં છું. તો તમે જોઈ શકો છો મેં આ રીતે લોટ બાંધી અને તૈયાર કરી લીધો છે. અહીંયા મેં આ લોટને વધારે પડતો ઢીલો પણ નથી રાખેલો અને વધારે પડતો કઠણ પણ નથી રાખેલો, એવો મીડિયમ સાઇઝ એવો રાખેલો છે. તમે જોઈ શકો છો એની થિકનેસ તમે જોઈ શકો છો. તો આ રીતનો આપણે લોટ બાંધવાનો છે. અને હવે ત્યાર પછી અહીંયા આપણે હથેળીને થોડી આ રીતે તેલવાળી કરી દઈશું, જેથી કરીને જે આપણે આ લોટના મુઠિયા બનાવીએ એ ચોંટી ન જાય. તો આ રીતે આપણે હથેળીને તેલવાળી કરી દઈશું. અને ત્યાર પછી આપણે આ રીતના તમારે જો ગોળ બનાવવા હોય તો તમે ગોળ પણ બનાવી શકો છો અને આ રીતના લાંબા બનાવવા હોય તો તમે લાંબા પણ બનાવી શકો છો. જો આ રીતના આપણે બનાવી અને તૈયાર કરવાના છે. તો હવે આપણે બધા મુઠિયાને બનાવી અને તૈયાર કરી લેશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણે મેથી અને ચણાના લોટના મુઠિયા સરસ એવા રેડી થઈ ગયા છે. તો હવે આપણે તળી અને સાઈડમાં કરી લેશું અને ત્યાં સુધી આપણે આ દાણિયાની આગળની તૈયારી કરી લેશું. તો અહીંયા આપણે ગેસ ઉપર એક કઢાઈ રાખી દીધી છે અને એની અંદર આપણે તેલ એડ કરી દઈશું. તેલ અહીંયા આપણે થોડું ચડિયાતું એડ કરવાનું છે, જેથી કરીને આપણી રેસિપી એકદમ ટેસ્ટી એવી બનીને તૈયાર થાય મિત્રો. તો તમે જોઈ શકો છો કે તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે એની અંદર અડધી ચમચી જેટલું જીરું એડ કરી દેવાનું છે. તમે ખાસ નોટિસ કરજો, આપણે રાઈ નથી એડ કરવાની, માત્ર જીરું જ એડ કરવાનું છે. અને હવે આપણે એની અંદર 2 લીલા મરચાં કટ કરેલા એડ કરી દઈશું અને ત્યાર પછી આપણે એક મોટું સમારેલું બટેટું એડ કરી દઈશું. અને બટેટાને મેં અહીંયા છાલ ઉતારી લીધેલી છે, તમે જોઈ શકો છો. અને સાથે જ અહીંયા આપણે દાણા છે એને મેં આ રીતે ધોઈ લીધા છે, તો એને પણ આપણે એડ કરી દઈશું. હલાવી અને મિક્સ કરી લઈશું. અને અહીંયા મેં અડધી ચમચી જેટલી હળદર પાવડર લીધો છે, તો એ પણ એડ કરી દઈશું. અને અડધી ચમચી જેટલું મેં મીઠું લીધેલું છે, તો એ પણ એડ કરી દઈશું. મીઠું અહીંયા ખૂબ જ ધ્યાન રાખીને એડ કરવાનું છે. અને જો તમે આ રીતે શરૂઆતમાં મીઠું એડ કરી દેશો ને તો જે આ વેજીટેબલ છે એને ચડવામાં બિલકુલ વાર નથી લાગતી. મિક્સ કરી લેશું અને હવે ઢાંકણ ઢાંકી આપણે થોડી વાર એને થવા દઈશું એટલે સરસ એવું એ ચડી જશે. તો લગભગ 3થી 4 મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે ઢાંકણ ખોલી અને ચેક કરી લેશું. તો તમે જોઈ શકો છો કે જે આપણે વાલોરના દાણા અને બટેટા હતા એ સરસ એવા ચડી ગયા છે. તો બસ હવે આ સમયે આપણે અહીંયા ટમેટાં એડ કરી દેવાના છે. ટમેટાં આપણે પહેલાં નથી એડ કરવાના. જો આપણે ટમેટાં પહેલાં જ એડ કરી દઈશું ને તો આ જે વાલોર અને વટાણા બટેકા છે એને ચડવામાં વાર લાગશે. અને હવે ત્યાર પછી અહીંયા મેં લસણવાળું મરચું લીધેલું છે, તો એ આપણે એડ કરી દઈશું. તો આ રીતે આપણે હાથથી ચોળી લેવાનું છે, કારણ કે આપણે લસણવાળું મરચું કરેલું છે એટલે એ ભીનું ભીનું છે. હલાવી અને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. તો તમે એક વખત આવી રીતે વાલોરનું શાક બનાવશો ને તો તમે ઊંધિયું પણ ભૂલી જશો, એટલું ટેસ્ટી આ શાક બનીને તૈયાર થાય છે મિત્રો. ગેસની ફ્લેમ આપણે હાઈ કરી દઈશું અને હાઈ ફ્લેમ ઉપર આપણે એને સતત હલાવવાનું છે અને મરચું બળી ન જાય ને એનું આપણે ખાસ ધ્યાન રાખીશું મિત્રો. તો બસ આ રીતે મરચું સરસ એવું આ શાક સાથે મેલ્ટ થઈ જાય પછી આપણે એની અંદર પાણી એડ કરી દેવાનું છે. તો અત્યારે અહીંયા મેં એક વાટકો ભરીને પાણી લીધું છે, પણ આપણે આની અંદર જેટલી પાણીની જરૂર પડે એ રીતે પાણી એડ કરવાનું છે.
તો તમે જોઈ શકો છો કે આ જે રસો છે એ થોડી જ વારમાં આ રીતે ઉકળી ગયો છે. તો બસ આ સમયે હવે આપણે જે આ મુઠિયા તૈયાર કરીને રાખેલા છે ને એને આપણે એડ કરી દેવાના છે. તો તમે જોઈ શકો છો કે આ જે મુઠિયા છે એને મેં આ રીતે તળી લીધા છે. અને જો તમારે આને આ રીતે શાકમાં ન નાખવા હોય ને તો તમે આને ચા સાથે પણ ખાઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે મિત્રો. તો હું અત્યારે અહીંયા એડ કરી દઉં છું. સરસ રીતે હલાવી અને મિક્સ કરી લેવાનું છે. તો મિત્રો, આ જે મુઠિયા છે એને તળવા ખૂબ જ જરૂરી છે. જો તમે કાચા એડ કરી દેશો ને તો એનો ટેસ્ટ થોડો સારો નહીં આવે, પણ તમે આ રીતે તળીને એડ કરશો ને તો તમને એકદમ ઊંધિયા જેવું આ શાક લાગશે મિત્રો. ઢાંકણ ઢાંકી આપણે થોડી વાર માટે એને કૂક કરી લેશું. તો તમે જોઈ શકો છો કે લગભગ 3થી 4 મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે ઢાંકણ ખોલી અને આપણા શાકને ચેક કરી લેશું. તો તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ એવું આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય અને ઊંધિયાને પણ ટક્કર મારે એવું આપણું શાક બનીને તૈયાર થયું છે મિત્રો. અને હવે આપણે આને એક પ્લેટમાં સર્વ કરી દઈશું. તો હવે આપણે આ શાકને એક પ્લેટમાં સર્વ કરી દઈશું. તો મિત્રો, બનીને તૈયાર થઈ છે ઊંધિયાને પણ ટક્કર મારે એવી આપણી કાઠિયાવાડી ગુજરાતી થાળી. તમે જોઈ શકો છો કે કંઈ જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલું ટેસ્ટી આપણું શાક બનીને તૈયાર થયું છે મિત્રો. તો તમે પણ એક વખત આવી રીતે શાક બનાવીને જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી એવું બનીને તૈયાર થાય છે અને વળી ઊંધિયાને પણ ટક્કર મારે ને એવું આપણું આ શાક બનીને તૈયાર થાય છે મિત્રો. તો મિત્રો, તમને મારી આજની આ નવી રીતે વાલોરનું શાક બનાવવાની રેસીપી કેવી લાગીને એ મને કમેન્ટમાં તમારું ફીડબેક જરૂરથી આપજો અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો. તો આશા રાખું છું કે તમને મારો આજનો આ વિડીયો ખૂબ જ પસંદ આવ્યો હશે અને જો તમને પસંદ આવ્યો હોય ને તો તમારા ગ્રુપમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વિડીયો લાવું ને મિત્રો એની નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thanks for watching my video. આવજો, ફરી મળીશું એક આવા નવા વિડીયો સાથે.